અંકલેશ્વરની ગાયત્રી કેમસિથ પ્રાઇવેટ લિમિટેડમાં ટ્રકમાં માલ લોડ કરતી વખતે આગ લાગતા કામદારોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો છે. બનાવની જાણ થતાં જ આઠ જેટલા ફાયર ટેન્ડર ઘટના સ્થળે દોડી પહોંચ્યા હતા અને આગ પર કાબુ મેળવવાની કવાયત હાથ ધરી છે. અંકલેશ્વરમાં આવેલી ગાયત્રી કેમસિથ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં એક ટ્રકમાં માલ સામાન ભરતી વખતે અચાનક આગ ભભૂકી ઉઠતા કંપનીના કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. જોત જોતામાં આગ કંપનીમાં રહેલા મિથાઇલ એસિટિક નામના સોલવન્ટના જથ્થો પણ આગની ચપેટમાં આવી ગયો હતો. આગની જાણ અંકલેશ્વર, પાનોલી, ડીપીએમસી અને આસપાસની અન્ય કંપનીને કરવામાં આવતા આઠ જેટલા ફાયર ટેન્ડરના લશ્કર ઘટના સ્થળે દોડી આવી આગ પર કાબુ મેળવવાની કવાયત શરૂ કરી હતી. આગની જાણ થતાં જ તાલુકા ડિઝાસ્ટર અને પોલીસ સહિતનો કાફલો સ્થળ પર દોડી ગયો હતો. અંકલેશ્વર જીઆઈડીસીની ગાયત્રી કેમસિથ કંપનીમાં મિથાઇલ એસિટિક નામના સોલવન્ટનો જથ્થો ટ્રકમાં ભરવામાં આવી રહ્યો હતો, તે સમય દરમિયાન આગ ભભૂકી ઉઠી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા ટ્રક સાથે કંપનીના પ્લાન્ટને ચપેટમાં લઈ લીધો હતો. જ્વલનશીલ એવા મિથાઇલ એસિટિકના વિપુલ જથ્થાને લઈ આગ વિકરાળ બની હતી. ડીપીએમસીની ફાયર ટીમ ઘટના સ્થળ પર દોડી ગઈ હતી. જો કે આગ વધુ ફેલાતા અન્ય ફાયર ટીમ પણ સ્થળ પર દોડી આવી હતી. અંદાજિત દોઢ કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો હતો. Report by Ketan Mehta, Bharuch.
આજ રોજ અ, સાંજે અંદાજિત સાડા પાંચ પોણા છની આસપાસ ક્રિષ્ના કેમિકલ કંપનીમાં અમને જે માહિતી મળ્યા મુજબ, કોલ મળ્યા મુજબ ક્રિષ્ના કેમિકલ કંપનીમાં આગ લાગેલી હતી. અમે તરત જ અ, ઘટના સ્થળે રવાના થઈ ગયા હતા અને જોયું તો એક ટેન્કરમાંથી આગ ઘણી વિશાળ સ્વરૂપ પકડી રહી હતી. તો અમે એને વધુ સ્પ્રેડ ના થાય એના માટે ફોમનો મારો ચલાવી અને આગને કાબૂમાં લેવા પ્રયત્ન કરેલ. હજી પણ ફાયર ફાઇટિંગ ચાલુ છે અને અંદાજિત અડધાથી પોણો કલાક ઉપરાંતનો સમય લાગી શકે છે. અંદાજિત છ થી સાત ફાયર ટેન્ડર છે અમારા. જાનહાનિના કોઈ સમાચાર નથી મળ્યા અમને.